હું Dinesh Pathak, રાજકોટ નાગરિક સહકારી બેંકમાં ચેરમેન તરીકેની જવાબદારી નિભાવું છું. દર વર્ષે રાજકોટ નાગરિક બેંક આ પ્રકારે ઉનાળાના વેકેશનમાં બાળકો માટે ક્રિકેટ Coaching Camp, તાલીમ આપવાનો એક કેમ્પ 21 દિવસનો ચલાવે છે. છેલ્લા 27 વર્ષથી આ પ્રકારનો કેમ્પ રાજકોટ નાગરિક બેંક આયોજન કરે છે, જેમાં 4 વર્ષની ઉંમરથી માંડી અને 16 વર્ષની ઉંમર સુધીના બાળકોને તાલીમ આપવામાં આવે છે. બહુ બધા જ રંગે ચંગે ભાગ લેતા હોય છે. એમાં 27 વર્ષથી ચાલે છે, એટલે સ્વાભાવિક જ જેમણે પહેલી વર્ષે તાલીમ લીધી હશે એ અત્યારે કદાચ ખૂબ આગળ વધી ગયા છે. આ કેમ્પમાં તાલીમ લીધેલા અનેક તાલીમાર્થીઓ સ્ટેટ લેવલ સુધી પણ પહોંચી ગયાના દાખલા છે. એની સાથે સાથે જે તાલીમાર્થી બાળકો છે એમના માતા પિતા જે એમને અહીંયા મૂકવા આવે છે, તો અમે છેલ્લા 3 વર્ષથી એમની માટે પણ કંઈક ને કંઈક કાર્યક્રમ કરવો એવો વિચાર કરતા હતા. છેલ્લા 2 વર્ષથી એને અમલમાં મૂકેલો છે. એ અહીંયા આવે 1-1.5 કલાક એમણે શું કરવાનું, એટલે વિચાર કર્યો કે એમને પણ યોગા, પ્રાણાયામ વગેરેની તાલીમ આપવી. એ પણ નિઃશુલ્ક છે. ક્રિકેટ Coaching Camp પણ નિઃશુલ્ક છે, એક પણ પૈસો લેતા નથી એમની પાસેથી. ફક્ત યુનિફોર્મ એટલે કે સફેદ કપડાં પહેરીને તાલીમાર્થી આવવાનો. પેરેન્ટ્સ માટે એવો કોઈ નિયમ નથી, કોઈ પણ નાગરિક વેશમાં આવી શકે છે. અહીંયા એમને દરરોજ હેલ્ધી નાસ્તો આપવામાં આવે છે, ઉપરાંત કેપ આપવામાં આવે છે, ટી શર્ટ આપવામાં આવે છે. આ પ્રકારની એક પોતાના સામાજિક ઉત્તરદાયિત્વનું વહન કરીએ છીએ અને એનો અમને પણ Nagarik Bank મેનેજમેન્ટને, સંપૂર્ણ બોર્ડ ઓફ ડિરેક્ટરને, અધિકારીગણને, બધાને એનો આનંદ અને ઉત્સાહ છે. અત્યારે તો Cricket ઉપર જ ફોકસ વધારે છે, પણ એ ઉપરાંત પણ જ્યારે જ્યારે અમારો બેંકનો સ્થાપના દિવસ ઓક્ટોબર મહિનામાં હોય છે ત્યારે લગભગ અમે આખા સપ્તાહભરનું એની ઉજવણી કરતા હોય છે. એ વખતે કર્મચારીઓ માટે જુદા જુદા પ્રકારની પ્રતિયોગિતા રાખતા હોય છે, જેમાં ટેબલ ટેનિસ છે, કેરમ છે, ચેસ છે, Cricket છે, બોક્સ Cricket છે, બહેનો માટે, ભાઈઓ માટે. એ ઉપરાંતના ઇન્ડોરના જુદી જુદી પ્રતિયોગિતા પણ રાખતા હોય છે, જે પ્રકારે અંતાક્ષરી વગેરે છે. આવું કંઈ ને કંઈ અધર દેન બેન્કિંગ એને પ્રોત્સાહન મળતું રહે એના માટેના પણ અમારા પ્રયાસો સૌ પ્રથમથી જ રહ્યા છે.
Kaushik Adhiya મારું નામ છે અને હું ક્રિકેટનો કોચ છું. વર્ષોથી એ સાથે સંકળાયેલો છું. રાજકોટ નાગરિક સહકારી બેંકના કર્મચારી તરીકે તો ઠીક, સાથે સાથે કોચ તરીકે હું ઘણા વર્ષોથી આ કેમ્પ, હું ને મારો ગ્રુપ આખું બધાય Nagarik Bank સિવાય બીજા પણ ક્રિકેટરો અને જે ડિસ્ટ્રિક્ટ ને સ્ટેટ ને રમેલા છે એ બધે પણ હેલ્પમાં આવે છે અને વર્ષોથી આ કેમ્પ અમે હલાવીએ છીએ. રાજકોટ નાગરિક સહકારી બેંક ક્રિકેટ કેમ્પ દર વર્ષે 21 દિવસનો કરીએ છીએ અને અત્યાર સુધીની અંદર હજારો છોકરા રમી ગયા એની અંદર અને અનેક અનેક ખેલાડીઓ સ્ટેટ લેવલે, અમુક નેશનલ લેવલે અને એક બે ખેલાડી તો ઇન્ટરનેશનલ લેવલે પણ પહોંચી ગયા છે, એનો અમને ગર્વ છે. અને આ ઉપરાંત નાગરિક બેંકનો કેમ્પ પત્યા પછી પરમેનન્ટ વર્ષોથી આ જ ગ્રાઉન્ડમાં હું રેસકોર્સ Cricket એકેડેમીના નામનો ક્રિકેટનો કેમ્પ પણ ચલાવું છું અને એનો હેડ કોચ છું. એનો પણ મને સંતોષ છે અને અનેક ખેલાડીઓ પણ અહીંથી તૈયાર થયા છે. એટલે રાજકોટ નાગરિક સહકારી બેંક દર વર્ષે 21 દિવસના કેમ્પમાં તમામ ખર્ચ પૂરો પાડે, ઉપરાંત ખેલાડીઓને પ્રોત્સાહિત કરે છે અને સારા નાસ્તા બધું આપે છે. એટલે Nagarik Bank ઘણા વર્ષોથી કરે છે આ, અને અમને પણ આનંદ છે કે અમારા જેવા બધા કોચ છે એ Nagarik Bank સાથે સંકળાયેલા છે અને ઘણા ક્રિકેટરો જે તૈયાર થયા છે, એનો અમને ગર્વ છે, એનો અમને આનંદ છે.